મગનું શાક નહીં ભાવતું હોય ને અને જો આવી રીતે બનાવશો ને તો આંગળા ચાટતા ચાટતા ખાશે બધા ઘરના લોકો, એ મારી ગેરંટી છે. તો સૌથી પહેલાં આપણે એના માટે કરવાનું છે, 2 કપ જેવા મગને આપણે સરસ રીતે સાફ કરીને અને એની 4 સીટીમાં આપણે એને સરસ રીતે બોઇલ કરી લીધા છે, એટલે કે 4 સીટીમાં આપણા મગ રેડી છે. હવે કઢાઈ લઈશું, તેલ ગરમ કરીશું, રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. રાઈ અને જીરું સરસ રીતે તતડી જાય એના પછી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટને આપણે હવે કરી દઈશું એડ. સરસ રીતે આ ત્રણેય વસ્તુ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે કૂક કરીશું. કૂક થઈ જાય એના પછી આપણે એના અંદર એડ કરીશું ડુંગળી. એકદમ ચોપ ડુંગળી નાની નાની એકદમ સરસ કટિંગ કરીને નાખી દેવાની છે. પછી ટામેટાં એડ કરવાના છે, એકદમ સરસ નાના નાના ટામેટાને કાપીને પછી એડ કરી દેજો. થોડું પાણી એડ કરજો અને આ દરેક બંને વસ્તુ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. પછી સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું, મિક્સ કરશું સરસ રીતે. ફરી એકવાર આપણે એને સરસ કૂક થવા દઈશું. પછી આપણે હળદર એડ કરીશું, ધાણા જીરું, લાલ મરચું અને કશ્મીરી મરચું અને સેજ ગરમ મસાલો એડ કરીને થોડું પાણી એડ કરીને પછી સરસ રીતે 5 મિનિટ માટે કૂક થવા દઈશું, જ્યાં સુધી મસાલામાંથી જે ઓઇલ છે ઓઇલ છૂટું ના પડી જાય. તો જોઈ શકીએ છીએ કે આપણી સબ્જી સરસ રીતે રેડી થઈ ગઈ છે. થોડું થોડું પાણી આપણે એડ કરતા રહીશું, જેના કારણે નીચેથી મસાલો છે એ ચીપકે નહીં. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. હવે આ સ્ટેજ ઉપર જે આપણા મગ હતા એ મગને આપણે એડ કરી દઈશું અને એને સરસ રીતે આપણે ઢાંકણ બંધ કરીને 5 મિનિટ માટે આપણે એને સરસ રીતે કૂક થવા દઈશું. તો જોઈ શકીએ છીએ કે સબ્જીમાં સરસ રીતે ઉબાલ આવી ગયો છે અને સબ્જી સરસ રેડી થઈ ગઈ છે. ઉપરથી ફરી થોડું આપણે ગરમ મસાલો એડ કરીશું અને ફરી આપણે 2 મિનિટ માટે એને સરસ બોઇલ થવા દઈશું. જો મારી ચેનલ ઉપર તમે નવા છો ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આ સ્ટેજ ઉપર વઘાર કરીશું. થોડી રઈ અને થોડી કશ્મીરી મરચું અને મીઠા લીમડાના પાન એડ કરીને આ વઘાર આપણે સબ્જીની અંદર એડ કરી દઈશું. હવે સરસ ધાણા સાથે ગાર્નિશિંગ કરીને ગરમ ગરમ સબ્જીને આપણે પીરસીશું. આ સબ્જી રોટી, પરાઠા અને રાઈસ સાથે ખૂબ જ સરસ લાગે છે. એકવાર આ રીતે ટ્રાય કરીને જોજો, ઘરના લોકો આંગળા ન ચાટતા રહી જાય ને તો કહેજો. હવે લાસ્ટમાં ગેસ બંધ કરી દઈશું અને થોડું આપણે લીંબુનો રસને એડ કરીશું, જેના કારણે એમાં સરસ એવી એક ખટાશ પણ આવી જશે અને એકદમ શાક આપણું એકદમ ચટપટું રેડી થઈ જશે. તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફટાફટ ગરમ ગરમ સબ્જીને પીરસો અને એન્જોય કરો. તો આજનો વીડિયો કેવો લાગ્યો એક thumbs up please, and thank you so much again for your love, for your support. Jai Shri Mahakal, Radhe Radhe.